આજે વહેલી સવારથી જ પડેલા ધોધમાર વરસાદને પગલે Navsari ના અડીને આવેલા વેરાવળ ગામના નંદ ઘરની આસપાસ પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ અને વાલીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. ત્યારે આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો નંદ ઘરની હાલત કફોડી બનશે એમાં બેમત નથી. Navsari નજીક આવેલા વેરાવળ ગામના નંદ ઘરની આસપાસ સામાન્ય વરસાદ પડતા જ પાણીનો ભરાવો થઈ જતો હોય છે અને આ વરસાદી પાણી ભરાવાના કારણે બાળકોને નંદ ઘરમાં આવવું મુશ્કેલ બને છે. આ બાબતે અગાઉ પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવા માટે કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી, પરંતુ હાલની પરિસ્થિતિ જોતા તેમાં કોઈ પણ જાતનો ફરક આવ્યો નથી. વરસાદી પાણી ભરાવાના કારણે નંદઘર પાસે મચ્છરો અને પાણીમાં રહેતા જીવજંતુઓનો પણ ઉપદ્રવ થાય છે, જે માત્ર બાળકોને વરસાદી ઋતુમાં પોતાના અભ્યાસ ગૃહમાં જવા માટે માત્ર મુશ્કેલી જ નહીં, પરંતુ તેમના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ સરકાર દ્વારા ચોમાસા પહેલા પાણીજન્ય અને મચ્છરજન્ય રોગોથી બચવા માટે કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે બીજી તરફ દર વર્ષે આ આંગણવાડીમાં પાણી ભરાઈ જાય છે. ત્યારે આ વર્ષે પડેલા સામાન્ય વરસાદમાં નંદઘરની આસપાસ ચાર ઇંચ જેટલું પાણી ભરાયું હતું. ત્યારે આંગણવાડીમાં કામ કરતી બહેનો દ્વારા આ પાણીનો નિકાલ કરવા માટે સાફ સફાઈ કરવામાં આવી હતી અને ત્યાંથી કાદવ કીચડ સાફ કરીને બાળકોને ભણવા લાયક વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ આજ આંગણવાડીમાં છેલ્લા બે વર્ષથી ટોયલેટનો દરવાજો તૂટી ગયો છે અને વારંવાર રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા દરવાજો પણ બનાવવામાં નથી આવ્યો. ત્યારે નંદઘરની પાછળના ભાગે નગરપાલિકા દ્વારા તળાવના બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી આંગણવાડીની આસપાસ ભરાતા પાણીને લઈને આજુબાજુ ટેકરા વિસ્તારમાં રહેતા રહીશો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે અને ઘૂંટણ સુધીના પાણીમાંથી આવવા જવા માટે મજબૂર બન્યા છે. વહેલી તકે આ વિસ્તારના આંગણવાડીમાં ભણતા માત્ર આઠ બાળકોને બીજી તરફ સ્થળાંતર કરી દેવામાં આવે, જેથી કરી બાળકોના સ્વાસ્થ્ય સાથે કોઈ મોટી સમસ્યા ઊભી ન થાય તેવી ત્યાંના સ્થાનિકો અને વાલીઓ માંગ કરી રહ્યા છે.
અમારી વારંવાર રજૂઆત છે કે વરસાદી પાણી આજે કેટલા વર્ષોથી આંગણવાડીમાં ભરાઈ જ જાય છે. અમે વારંવાર રજૂઆત છતાં કોઈ પ્રશ્નનો ઉકેલ આવતો નથી. તેને કારણે વાલીઓ બાળકોને ચોમાસાની પેલે સિઝન જાણીને મોકલાવતા નથી અને અમારે બાળકોને લાવ લઈ જાવ કરવાની મુશ્કેલી પડે છે. આજે પાણી કાલે વરસાદ અચાનક આવતા અમારી આંગણવાડીમાં ત્રણથી ચાર ફૂટ પાણી ભરાઈ ગયું. એ હિસાબે આજે અમે બાળકો લાવ્યા નહીં ને અમે અમારે આંગણવાડી વર્કર હેલ્પર દ્વારા સાફ સફાઈ કરી અને બાળકોને ઘરે ઘરે નાસ્તો આજે આપી દીધો. અને આજે બાળકોને બેસાડવામાં આવ્યા નથી અને આજુબાજુઓ ખૂબ ગંદકી છે એટલે આરોગ્યને નુકસાન થાય બાળકોને, એટલે વાલીઓ આ છોકરાઓ મોકલાવતા નથી.
ઉપર અધિકારીને રજૂઆત?
ઉપર અધિકારીઓને કેટલી વાર, કોર્પોરેટરને કેટલી વાર ફોન કર્યા, એ લોકો આવ્યા, મીડિયા વાતો કરી ગયા, બધું જોઈ ગયા, છતાં બી કોઈ કામગીરી કરી નથી.
વિસ્તારમાં આ જે તળાવનું એ લોકો ખોદકામ કર્યું છે એમાં અમારું પાણી જતું હતું. આખા એમ ગામનું પાણી જાય આમાં. ને હમણાં એ લોકો બધું બંધ કરી દીધું, આ જવાનું પાણી જ બંધ કરી દીધું તળાવમાં, એટલે અમને પાણીની સમસ્યા થઈ ગઈ. તો વરસાદ આવે ખાલી અડધો કલાક કલાક પડે એટલે તો અમને બહુ પાણી થાય, ઘૂંટણ સુધીના પાણી થઈ જાય, એટલે જવાની સમસ્યા થાય અમને કે આમાંથી જાય કેવી રીતના. અમે બધા નાના છોકરા ભણવા જાય તો એ લોકો અંદર પાણીમાંથી જ જવું પડે, કામ કરવા જાય તો પાણીમાંથી જ જવાનું અમારે. કંઈ નહીં, અમને ખાલી આ પાણીનો નિકાલ કરે તે જ રજૂઆત છે, બીજું કંઈ નથી અમે કહેતા એ લોકોને. કોર્પોરેટરને એ જ કીધું કે આટલું અમને કરી આપો તો કોઈ આવતા, કાલે સાત વાગે અમે આવીએ એમ કે તો કોઈ નહીં આવ્યું. કોર્પોરેટરને ફોન કર્યો તો સાંજે આવીને જોઈ ગઈ એમ કે ખાલી આ પાણી જવાનું આટલું તળાવમાં કર્યું, બસ બીજું કંઈ નથી કર્યું ને જોવા તો કોઈ આવ્યું જ નથી.
એ અગાઉ પણ જૂનમાં જ્યારે આ તળાવનું કામ ચાલતું હતું ને ત્યારે જાતે રૂબરૂ ત્યાં તપાસ કરેલી, તો તે તળાવના કામને લીધે જે પાણીને રહેણાંક વિસ્તાર છે એ લોકો બી જે પાણીનો વપરાશ કરે છે એ આંગણવાડી જ્યાં છે ને ત્યાં આમ ઢોળાવ છે, એટલા માટે ત્યાં પાણી ભરાઈ જાય છે. એ અંગે અમે લેખિતમાં ચીફ ઓફિસરને પણ જાણ કરી છે ને હાલની તારીખે વર્કરને જાણ કરેલી છે કે કેન્દ્ર પર ત્યાં બાળકો બેસાડવા નહીં. આંગણવાડી વેરાવળ ત્રણ નંબરનું કેન્દ્ર આંગણવાડીનું સરસ મકાન છે ને પોતાનું છે ને એમ બી આંગણવાડીમાં હાલ બાલવાટિકામાં ગયા છે એટલે આઠ જ બાળકો છે, એટલે એમને જાણ કરી દીધી છે કે એ બાળકોને વેરાવળ ત્રણ નંબરના કેન્દ્ર પર બેસાડે, જેથી બાળકની આપણે કોઈ જાનહાનિ ન થાય ને બાળકની સુરક્ષા સચવાઈ રહે.
ખાસ કરીને વાત કરીએ તો ઘણા સમયથી આ આંગણવાડીની અંદર સમસ્યા છે, ટોયલેટના દરવાજા નથી, તૂટી ગયા છે.
આરો પ્લાન્ટ છે પણ બંધ છે, તેને લઈને શું કહેશો?
રિપેરિંગમાં આપેલું છે ઉપલી કક્ષાએ અને અત્યારે હાલ અમને આઠ હજાર પાંચસોની ગ્રાન્ટ આપેલી છે. તેમાંથી નાનું મોટું જે રિપેરિંગ છે તે કરાવવાનું કીધેલું છે, ગયા મહિને જ આપ્યું છે, એટલે એમને એમાંથી જેટલું થાય તેટલું કરાવવાનું કીધેલું છે અને રિપેરિંગ માટે આપેલું પણ છે. મંજૂર થાય તો તો રિપેરિંગ થઈ જશે. હાલ અત્યારે નગરપાલિકાની જ કાલિયાવાડીને મંજૂર થઈ ગઈ તો રિપેરિંગ થાય છે, એટલે થોડી થોડી જેમ મંજૂર થાય એમ રિપેરિંગ થશે.
નગરપાલિકાને કઈ રીતનો લેટર તમે લખવામાં આવ્યો છે કે પાણી ભરાઈ જાય છે, તેને લઈને શું કહેશો તમે?
નગરપાલિકામાં હા રહ્યો, આ લેટર મારી સામે જ છે, લખવામાં આપેલો છે કે પાણીનો ભરાવ થાય છે અને પાણીજન્ય રોગને મચ્છર ઉદ્ભવે છે તો બાળકના આરોગ્યને નુકસાન પહોંચાડે, તો તે માટે બહાર બહારની ભાગે પાણી નહીં ભરાઈ રહે ને તેને લીધે નુકસાન ન થાય તો તે માટે આપની કક્ષાએથી કોઈ રિપેરિંગ કરવા અથવા તો કોઈ કાર્યવાહી કરવા વિનંતી, એવી રીતના લખીને.
કઈ તારીખે આપવામાં આવ્યો છે?
ચાર છ ચોવીસે આપેલો છે.
અત્યાર સુધી કામ નથી થયું, પાછો કોઈ કમ્પ્લેન કરી છે તમે?
ના, પાછી નથી કરી, પણ એ માટે વર્કરને કીધેલું છે કે જ્યાં સુધી રિપેરિંગ કે એવું કંઈ નહીં થાય ત્યાં સુધી બાળકોને આપણે શિફ્ટ કરી દેવાના, કારણ કે બીજી કોઈ ત્યાં બીજો કોઈ રૂમ કે એવો કોઈ અવેલેબલ નથી. વર્કરને એ બી જાણ કરી છે કે જો કોઈ બીજો રૂમ મળી જાય ભાડે તો તે બી રાખી શકાય, એટલે પૂછ્યું છે વર્કરોએ કે મળે તો.
ધાબા પરથી પણ પાણી જર્જરે છે ને એવી ઘણી સમસ્યા છે કે.
ધાબા પરથી તો એટલું બધું નથી એમ વધારે પડતું. ધાબું તો અમે દર મહિને દર વર્ષે ચોમાસું આવે તે પહેલાં દરેક આંગણવાડીના ધાબા સાફ કરાવીએ ને ધાબાની અંદર જે પેલું પાણી નીકળવાની જગ્યા હોય ત્યાં કંઈક કચરો ભરાયેલો તો પરફેક્ટ સાફ કરાવીએ છીએ, ઉપર ચઢાવીને સાફ કરાવીએ છીએ. એટલે ધાબા પર પાણી ભરવાનું નહીં. આ તો કોઈ આંગણવાડી ખરાબ હોય તો જ દિવાલ પરથી પાણી પડે કે એવું નહીં, તે બધી શિફ્ટ કરાવીએ જ છીએ.
Bureau report, N T C News.